ભાવવંદના સાથે યોજાયેલ દાંડીકૂચ સાયકલ યાત્રાનું અણખી ગામે આગમન થયું. અમદાવાદના સાબરમતી આશ્રમથી મહાત્મા ગાંધીજીએ શરૂ કરેલી દાંડીકૂચની લડત આઝાદીની ચળવળ માટે મહત્વરૂપ બની હતી. હાલમાં દાંડીકૂચના છન્નુમા વર્ષની ઉજવણી થઈ રહી છે. ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા યુવાનોમાં રાષ્ટ્રભાવનાને જાગૃત કરવા, આઝાદીની લડતમાં પોતાનું સર્વસ્વ હોમનાર દેશના સપૂતોની ભાવવંદના કરવા સાબરમતી આશ્રમથી દાંડી સુધીની સાયકલ યાત્રાનું આયોજન કરાયું છે. આ દાંડી સાયકલ યાત્રા બાર માર્ચથી પાંચ એપ્રિલ સુધી યોજાશે, જેમાં સૌને જોડાવા પ્રવાસન નિગમ દ્વારા અપીલ કરવામાં આવી હતી. યાત્રાના માર્ગમાં આવતા ગામોમાં સાયકલ યાત્રાઓ જોડાઈ રહ્યા છે. આજરોજ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ આ યાત્રા ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના અણખી મુકામે આવી પહોંચતા તેમાં અણખી ગામના સોથી વધુ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, ગ્રામજનો, સરપંચ તેમજ આગેવાનો દ્વારા સ્વાગત સન્માન કરાયું હતું. સદર યાત્રામાં તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, તાલુકા મહામંત્રી બળવંતસિંહ પડિયાર સહિત અગ્રણીઓ જોડાયા હતા. આ યાત્રા રાત્રિ રોકાણ કરી આવતીકાલે સવારે સાયકલ રેલીનું પ્રસ્થાન કરવામાં આવશે, જે જંબુસર થઈ આમોદ મુકામે પહોંચશે. આ અંગેની માહિતી સાંજે છ કલાકે પ્રાપ્ત થઈ હતી.
અંગ્રેજ સલ્તનતના પાયા હલાવી નાખનાર જે યાત્રા ગાંધીજીએ ઓગણીસો ત્રીસમાં બારમી માર્ચે સાબરમતી આશ્રમથી શરૂ કરેલી અને આજે એના પંચાણું વર્ષ પૂર્ણ થયા અને છન્નુમા વર્ષમાં પ્રવેશ થયો છે, ત્યારે જંબુસર તાલુકાના કારેલી ખાતેથી આજે એના ભાગરૂપે સિત્તેર જેટલા સાયકલિસ્ટો કે જે અણખીથી કારેલી આવ્યા અને કારેલીથી સાયકલ યાત્રા રૂપે આ યાત્રા પિલુદરા, પીડચ, ગજેરા અને અણખી ખાતે આજે એનું સમાપન થયું છે. તો આ યાત્રામાં તાલુકા પંચાયત પ્રમુખ આદરણીય નીતિનભાઈ પટેલ ઉર્ફે ભોલાભાઈ, ગામના પ્રથમ નાગરિક અણખીના સરપંચશ્રી તેમજ મોટી સંખ્યામાં અણખીના ગામજનોએ આ યાત્રાનું સ્વાગત કર્યું. આ યાત્રા આવનારી પેઢીમાં હર હંમેશ યાદ રહે અને અંગ્રેજો સામે જે લડત ગાંધીજીએ મીઠાના ચળવળથી શરૂ કરેલી એ લડત એના ભાગરૂપે જ આજે આપણે આઝાદી ભોગવી રહ્યા છે. તો આવનારી પેઢી આ આઝાદીમાં જે આપણા વીરોએ ભૂમિકા ભજવેલી એ હર હંમેશ યાદ રહે એના પ્રતીક રૂપે જ આ યાત્રા કરેલી છે. તો અહીંયા સૌનું સ્વાગત કરવામાં આવ્યું. આ તબક્કે સૌનો ખૂબ ખૂબ આભાર.